સિંહ અને કાચબાની આ વાર્તા તો કદાચ બધાએ સાંભળી જ હશે. પણ શું આપણે ક્યારેય વિચાર્યું છે કે આ ખાલી એક વાર્તા નથી? આજે આપણે એને જરા અલગ રીતે સમજીશું. જોઈશું કે કેવી રીતે બુદ્ધિ મોટી મોટી તાકાતને પણ હરાવી શકે છે.
તો સવાલ એ જ છે ને કે ભાઈ, સૌથી ધીમું પ્રાણી એ વળી સૌથી ઝડપી પ્રાણીને કેવી રીતે હરાવી શકે? મતલબ, આ કોઈ સામાન્ય રેસ તો હતી જ નહીં. આ તો એક કોયડો હતો અને એનો જવાબ છુપાયેલો હતો એક જબરદસ્ત સ્ટ્રેટેજીમાં.
ચાલો આપણે સીધા એ જંગલમાં પહોંચી જઈએ. એક એવું જંગલ જ્યાં ડરનું રાજ હતું. અને રાજા કોણ? શેરખાન. એક એવો સિંહ જેની તાકાત અને ક્રૂરતાથી આખું જંગલ થરથર કાંપતું. એની સામે જોવાની પણ કોઈની હિંમત નહોતી. અને બસ, અહીંથી જ આખી કહાની શરૂ થાય છે.
જુઓ એ શું કહે છે: "હું આ જંગલનો રાજા છું. હું જેને ચાહું એનો શિકાર કરીશ." આ શબ્દો જ બધું કહી દે છે. એનો ઘમંડ, એની સત્તાનો નશો, બધું જ આ એક વાક્યમાં આવી જાય છે. એના માટે કોઈ નિયમ નહોતા, બસ એ જ નિયમ હતો અને એટલે જ એ ખતરનાક હતો.
હવે વિચારો, કાચબાઓની શું હાલત હશે? એમના માટે તો જીવવું જ મુશ્કેલ થઈ ગયું હતું. રોજ નદી કિનારે શિકાર થતો. શેરખાન તો જાણે ભૂખ માટે નહીં, પણ ખાલી ડર ફેલાવવા માટે આવતો. એમના બચ્ચાઓ પાણીમાં પણ સેફ ન હતા. દરેક શ્વાસે બસ એક જ ડર. એમનું તો આખું અસ્તિત્વ જ જોખમમાં હતું.
જ્યારે બધી બાજુ નિરાશા હોય ને, ત્યારે કોઈકને તો હિંમત કરવી જ પડે. અને એ હિંમત કરી એક કાચબાએ. એણે નક્કી કર્યું કે બસ, હવે બહુ થયું. ડરીને જીવવા કરતાં લડી લેવું સારું. ભલે એકલા જ કેમ ન લડવું પડે. આ જ તો છે સાચી લીડરશિપ, ખરું ને?
અને બસ, અહીંથી જ વાર્તામાં આવે છે એકદમ રોમાંચક મોડ. એક બાજુ તાકાત અને બીજી બાજુ બુદ્ધિ. બ્રેન્સ વર્સિસ બ્રોન. ચાલો જોઈએ કે આ નાનકડો કાચબો જંગલના રાજાને કેવી રીતે પડકારે છે.
આ જુઓ કાચબાને હોશિયારી. એણે જે કહ્યું ને, "જો તમે જમીનના રાજા, તો અમે પાણીના રાજા." આ ખાલી એક ડાયલોગ નથી, આ તો એક સ્ટ્રેટેજી છે. એણે સીધો શેરખાનના અહંકાર પર વાર કર્યો. પાવર બેલેન્સ જ બદલી નાખ્યો. આ કોઈ ડિફેન્સ નહોતો, આ તો સીધો અટેક હતો.
તો હવે મેદાનમાં બે ખેલાડી છે. એક બાજુ શેરખાન, એની તાકાત છે એનું શરીર, એનું બળ. અને બીજી બાજુ કાચબાઓનો સમુદાય. એમની તાકાત શું? એમની બુદ્ધિ, એમની હિંમત અને સૌથી મોટી વાત, એમની એકતા. એટલે આ લડાઈ એક વ્યક્તિની તાકાત વિરુદ્ધ આખા સમુદાયની સમજદારીની હતી.
અને હવે શરત લાગી. દાવ પર શું હતું? કાચબાઓ માટે તો આ જિંદગી અને મોતનો સવાલ હતો. જો સિંહ જીતે તો રોજ એક કાચબાએ પોતાનો જીવ આપવો પડશે અને જો કાચબો જીતે તો હંમેશા માટે આઝાદી. શરત તો લાગી ગઈ, પણ સવાલ એ જ હતો કે શું બુદ્ધિ આટલા મોટા પડકારને પાર પાડી શકશે?
તો હવે શું હતી કાચબાની યોજના? એ વાત તો પાકી હતી કે તાકાતથી તો સિંહને હરાવાય નહીં. એટલે પ્લાન કંઈક એવો બનાવવો પડે જે સિંહના મગજમાં પણ ના આવે. ચાલો જોઈએ શું હતું એ જબરદસ્ત પ્લાન.
આ પ્લાન જુઓ, કેટલો બ્રિલિયન્ટ છે! આ રેસ સ્પીડની હતી જ નહીં, આ તો ભ્રમ પેદા કરવાની ગેમ હતી. આખું ટીમ વર્ક હતું. એક પછી એક કાચબાને નદી કિનારે એવી રીતે ગોઠવ્યા કે સિંહને લાગે કે એ એક જ કાચબા સાથે દોડી રહ્યો છે, જે એનાથી પણ ફાસ્ટ છે. આનાથી સીધો એના મનોબળ પર વાર થવાનો હતો.
અને રેસ શરૂ થઈ. શેરખાન તો પૂરા જોશમાં ભાગ્યો. એના મનમાં તો એવું જ હતું કે આ તો 2 મિનિટની રમત છે. એણે કાચબાને બહુ જ હલકામાં લીધો હતો અને એ જ એની સૌથી મોટી ભૂલ હતી. એને ખબર જ નહોતી કે એ એક જાળમાં ફસાઈ રહ્યો છે.
અને પ્લાન વર્ક કરવા લાગ્યો. શેરખાન થોડું દોડે અને આગળ જુએ તો કાચબો! એને થયું, આ અહીંયા ક્યાંથી પહોંચી ગયો? એની મૂંઝવણ વધતી ગઈ, એનો કોન્ફિડન્સ ડગમગવા લાગ્યો અને એ વધુ જોરથી ભાગવા લાગ્યો. અને બસ, આ જ તો કાચબાઓને જોઈતું હતું. એને થકવી દેવાનો હતો.
સમજવા જેવી વાત એ છે કે શેરખાન ખાલી શરીરે નહોતો થાકી રહ્યો, એ તો મગજથી હારી રહ્યો હતો. કાચબાનો હુમલો એની તાકાત પર નહોતો, એના મન પર હતો. એનો આત્મવિશ્વાસ, એનો ઘમંડ બધું જ તૂટી રહ્યું હતું. એને પોતાની આંખો પર જ ભરોસો નહોતો રહ્યો.
અને ફાઇનલી, જ્યારે હાંફતો, થાકેલો, હારેલો શેરખાન ફિનિશ લાઇન પર પહોંચ્યો, તો એણે શું જોયું? પેલો પહેલો કાચબો, જેણે શરત લગાવી હતી, એ શાંતિથી ત્યાં બેઠો હતો, જાણે ક્યારનો પહોંચી ગયો હોય. આ જીત શરીરની નહોતી, આ તો મગજની હતી. એક પરફેક્ટ સાયકોલોજીકલ વિક્ટરી.
તો આ વાર્તામાંથી શીખવા શું મળ્યું? ચાલો, આ અદ્ભુત જીત પાછળ જે ઊંડો બોધ છુપાયેલો છે ને, એને જરા સમજીએ.
પછી શું થયું? જંગલમાં શાંતિ તો પાછી આવી ગઈ. શેરખાને હાર માની લીધી. પણ એનો ઘમંડ જુઓ, હાર્યા પછી પણ એક શરત મૂકી કે કાચબો કોઈને કહેશે નહીં કે હું હાર્યો છું. મતલબ સબક તો મળ્યો, પણ સ્વભાવ ક્યાં બદલાય છે? પણ જે હોય તે, કાચબાઓને તો એમની આઝાદી પાછી મળી ગઈ.
આ આખી વાર્તાનું કેન્દ્રબિંદુ છે ઘમંડ, અંગ્રેજીમાં જેને હ્યુબ્રિસ કહેવાય. શેરખાનને પોતાની તાકાત પર એટલો બધો ઘમંડ હતો કે એણે વિચાર્યું જ નહીં કે કોઈ એને હરાવી પણ શકે. અને બસ, કાચબાઓએ એની આ જ નબળાઈનો બરાબર ફાયદો ઉઠાવ્યો.
અને છેલ્લે, આ ખાલી જંગલની વાર્તા નથી, આ તો આપણા બધા માટે એક મોટો બોધપાઠ છે. એ આપણને વિચારવા પર મજબૂર કરે છે કે જ્યારે ઘણા લોકોની બુદ્ધિ અને એકતા ભેગી થઈને, તો એ ગમે તેવી મોટી તાકાતને પણ ઝુકાવી શકે છે. ઇતિહાસમાં પણ આવા કેટલાય કિસ્સાઓ જોવા મળશે નહીં, જ્યાં નાની પણ એકજૂટ થયેલી શક્તિએ મોટી ઘમંડી સત્તાને હરાવી દીધી હોય.